પાટીદાર આગેવાન યુવાનોએ જે અનામત આંદોલન કર્યું હતું અને એના ફાયદા એના ભાગરૂપે સમાજના દરેક લોકોને આર્થિક અનામતનો લાભ મળ્યો. પાટીદાર સમાજનું કલ્યાણ થઈ ગયું આ અનામતથી કે હજુ ઘણી બધી ત્રુટીઓ છે?
જો અમારી મુખ્ય માંગણી જે હતી કે પાટીદાર સમાજના દીકરાઓ માટે કોઈ પણ પ્રકારની સીટો આરક્ષિત કરવામાં આવે અને એ સરકારે માંગણી સ્વીકારી. બિન અનામત આયોગની જે રચના થઈ એમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી ખામીઓ રહેતી હોય છે, કારણ કે ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી જે પ્રશ્નો સામે આવતા હોય છે એમાં સમયાંતરે અમે સરકારને રજૂઆતો કરેલી છે અને સુધારાઓ પણ કરેલા છે. અને એના માટે જ આ મિટિંગનો એજન્ડા છે કે હવે હજુ આથી વિશેષ બાળકોને ભણવા માટે કે પોતાની રોજગારી માટે સમાજ અને સરકાર બંને સાથે મળીને શું ચિંતન કરી શકે, શું મદદ કરી શકે અને સમાજના પ્રશ્નો શું છે, એમાં સામાજિક લેવલથી સમાજની સંસ્થાઓ અને સામાજિક સંગઠનો શું ભાગ ભજવી શકે, એ બાબતે ચિંતાઓ અને ચિંતન આ વખતે થવાની છે.
દિનેશભાઈ, મોગલે આઝમ ફિલ્મ આપે જોઈ હશે અને ના જોઈ હોય તેનો સારાંશ આપને કહું. અનારકલી અને સલીમ વચ્ચેનો પ્રેમ અને અકબર એની આડમાં આવી જાય છે, એની આડસમાં આવી જાય છે અને બંનેના લગ્ન થવા દેતા નથી. અનારકલીને દિવાલમાં આખી જીવતી ચણી લેવાનો પ્રયાસ થાય છે, પરંતુ પાછળની સાઈડથી એને ભાગી જવા માટેની જગ્યા પણ આપે છે અને કહે છે કે હમ ભી મોહબ્બત કે દુશ્મન નહીં હૈ. લોકશાહીના આ યુગમાં કોઈપણ યુવાન, કોઈપણ યુવતી પુખ્ત વયની થાય તો એને મત આપવાનો અધિકાર છે, તો પતિ પોતાનો પસંદગી, પોતાનો જીવનસાથી પસંદ કરવાનો અધિકાર કેમ નહીં? કાયદાકીય બંધારણીય દ્રષ્ટિએ, હું બંધારણીય દ્રષ્ટિએ કહું છું, હું દલીલો કરતો નથી. આ બાબત તમને ક્યાંક નડે કાયદો બનાવવામાં, એવું ના બને કે નિષ્ણાતોનો અભિપ્રાય લીધો છે?
જો અમે પ્રેમ લગ્નના વિરુદ્ધમાં અમે જરા પણ નથી. અમે લોકો પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીની વિરુદ્ધમાં છીએ અને છેતરપિંડીના આધારે જાતિ છુપાવી, જ્ઞાતિ છુપાવી, પોતાની વ્યવસ્થા છુપાવી, પોતાના વર્ણ વ્યવસ્થા છુપાવી. ઘણા બધા પ્રસંગો પદ્મનાભભાઈ એવા બને છે કે દીકરો પરણેલો હોય છે અને પછી એમ કે છે કે હું અપરિણિત છું. એની પોતાની જે વ્યવસ્થા છે, ખાનદાની વ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા, કુળ ગોત્ર વ્યવસ્થા, એ કોઈ પણ જણાવવામાં આવતી નથી ને એમાં ખોટું બોલવામાં આવે છે. એટલે જ્યાં જ્યાં છેતરપિંડી થાય છે ત્યાં માતા પિતાની સહીથી એનો ઉકેલ આવે એના માટેના પ્રયાસો છે. બીજું હું આપને કહીશ કે ગુજરાતમાં નહીં, સમગ્ર વિશ્વમાં કોઈ પણ પ્રકારની તમારી મિલકત હોય, તમે જેને પ્લોટ, મકાન, રેસિડેન્સ, સોનું, દાગીના જે કંઈ તમે મિલકતમાં ગણાવો છો, એ તમામ મિલકતોના વેચાણ માટે પણ સરકારને નોટિસ આપવી પડે છે. એની એન્ટ્રી પાડવા માટે પણ 135 દિવસનો સમય ખાલી 35 દિવસનો સમય આપવામાં આવે છે. તો આ તો દીકરી એટલે એક એવી મિલકત છે કે જેની કોઈ કિંમત ના થઈ શકે અને એ દીકરીને કોઈ પણ મા બાપને કીધા વગર, પૂછ્યા વગર પ્રેમના ખોટા પાખંડના નામે ભગાડી જવી અને પછી એને પરિવારથી દૂર કરી દેવી, આવી વ્યવસ્થા સમાજ વ્યવસ્થા આગળ જતા સમાજની જે વ્યવસ્થા છે તે ખોરવાઈ રહી છે. એ ફક્ત ને ફક્ત પાટીદાર સમાજનો વિષય નથી, દરેક સમાજમાં, દરેક પરિવારમાં, કારણ કે આપ જોઈ રહ્યા છો કે ભારતમાં જેટલા બી પરિવારો વસે છે એ લગ્ન જીવન એના સામાજિક રીતે પરિવારની અંદર થતા હોય છે. કાયદાકીય રૂપ 100% આપવામાં આવે છે અને સ્વરૂપ પણ હોય છે અને દરેકની લગ્ન કરવાની પ્રથાઓ અલગ અલગ હોય છે. પરંતુ ગુજરાતમાં નહીં, સમગ્ર ઇન્ડિયામાં અત્યારે જે પ્રશ્ન બની ગયા છે, મેં આપને ફરીથી કીધું કે અમે પ્રેમ લગ્નના કોઈ પણ વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્નના નામે થતી છેતરપિંડીઓ, વિશ્વાસઘાતો અને માતા પિતાને અંધારામાં રાખીને જો એ લગ્ન કરવામાં આવે તો એ સામાજિક વ્યવસ્થા માટે ખૂબ જ ખરાબ છે. મેં કીધું તમને કે ભાઈ મિલકતમાં સાઈન કરવાની હોય તો વારસદારો સહિતના લોકોની સહી કરાવવા માટે આવવામાં આવે છે. સામાન્ય તમે એક પ્લોટ લેતા હોય છો કે જેની કિંમત તમે ગણી શકો છો, એવી પ્લોટની ટ્રાન્સફર માટે પણ તમારે વારસાઈ અને મા બાપની સહી લેવી પડતી હોય છે. તો આ તો એક બહુ અમૂલ્ય મિલકત છે કે જેની કોઈ કિંમત ના થઈ શકે. એવી દીકરીને બગાડી જવી, 22 વર્ષ 25 વર્ષ તમારી સાથે રહેતી બાળકને એક કલાકમાં તમે એને મા બાપને કહી દેવામાં આવે કે હું તમારી સાથે ઓળખતી નથી, તમારી સાથે મારે કોઈ સંબંધો નથી, તો આ બધી સમાજ વ્યવસ્થામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. અને સમાજ વ્યવસ્થા થકી જ રાષ્ટ્રનું નિર્માણ થતું હોય છે અને સમાજ વ્યવસ્થા જળવાઈ રહે એ માટેનો અમારો પ્રયાસ છે.
દિનેશભાઈ, સામાન્ય રીતે આજની યુવા પેઢી એમ કહે છે કે અમે તમારો સાતબારનો ઉતારો નથી, એવું કહે કે અમે તમારું પ્રોપર્ટી કાર્ડ નથી કે 135 ડીની નોટિસ આપીને 35 દિવસ રાહ જોવામાં આવે. આજની યુવા પેઢી એમ કહેશે કે અમે અમારા મનના માલિક છીએ, અમે કોઈનું પ્રોપર્ટી કાર્ડ નથી. યુવાનોને વિશ્વાસમાં લેવા પડશે, જરૂરી બનશે અને યુવાનોને તમારી સાથે લેવા પડશે તો જ આ એક આંદોલન છે, જાગૃતિનું આંદોલન છે, એ સક્સેસ જાય. યુવાનોને સાથે લેવા માટેનો તમારો શું સ્ટ્રેટેજી હશે? ગામે ગામ બેઠકો કરવાના છો, ગામે ગામ યુવા પેઢીને વિશ્વાસમાં લેવાના છો, કેવી રીતે કરશો?
જો અત્યારે સમગ્ર સમાજના તમામ લોકો જાણે છે કે ભાગીને કરેલા લગ્નોની પરિસ્થિતિ શું હોય છે, એનો ટકા રેશિયો, સક્સેસ થવાનો રેશિયો પણ કેટલો છે એ પણ લોકો જાણી લે છે.
જી
મેં આપને ફરીથી કીધું કે અમે સ્વતંત્રતા ઉપર કોઈ પણ તરાપ મારવા માંગતા નથી.
જી.
બાળક છે, પોતે પોતાની જિંદગી જીવી શકે છે અને સારી રીતે જીવી શકે છે. અને જો પ્રેમ, આપે ઉદાહરણ આપ્યું એમ અકબરનું હોય કે જોધાનું હોય કે XYZ વ્યક્તિનું ઉદાહરણ હોય, પ્રેમ ક્યારેય છેતરપિંડી શીખડાવતો નથી. અને પ્રેમમાં હંમેશા તાકાત હોય છે કે એના મા બાપ શું કોઈ પણ વ્યક્તિની સહમતિ કે મંજૂરી એમાં કન્વિન્સ કરી શકે. તો પ્રેમ કરનાર વ્યક્તિ આમાં ડરવાની જરૂર જ નથી. જે લોકોએ ડરવાનું છે એ છેતરપિંડી કરનાર લોકોએ ડરવાનું છે. જે પ્રેમ કરી રહ્યા છે, જે ખરેખર પોતાના પાત્ર સાથે લગ્ન કરવા માંગે છે, એ તો સારું વ્યક્તિ હોય તો એના મા બાપ કોઈ દિવસ કોઈ દીકરી કે કોઈના દીકરા માટે ક્યારે ખરાબ ઈચ્છતા જ હોતા નથી. એટલે એ બાબત અહીંયા ક્યાંય ટચ કરે એવું મને લાગતું.
તો કેટલીક માન્યતાઓ, કેટલીક ગ્રંથિઓ અને રૂઢિચુસ્તતાના કારણે કેટલીક વખત મા બાપ એમના લાઇકિંગ અને ડિસલાઇકિંગ બહુ તીવ્ર હોય કે આપણા ગોળનો નથી. જેમ કે પાટીદાર સમાજમાં પણ કડવાને લેવા પાટીદારો છે, તો એમ કહે છે કે અમને આ લેવા પાટીદાર ન પસંદ પડે, લેવા પાટીદાર કે અમને કડવા પાટીદાર, આવી નાની નાની બાબતોમાં અટવાયેલા રહે છે. ત્યારે દીકરી કે દીકરાનો શું દોષ? આપની વાત સાથે સંમત છું કે હની ટ્રેપમાં જે આપણી દીકરીઓ ફસાતી હોય એને બચાવવા માટેનું એક પવિત્ર ભાવથી કરવામાં આવેલું આ આંદોલન છે. પરંતુ નાના નાના જે રૂઢિચુસ્ત ખ્યાલોમાં એ માટે કોઈ પંચ, કોઈ ખામ પંચાયત કે એવું કોઈ ઊભું કરવા માગો છો કે છેલ્લે જો મા બાપ સંમત ન થાય તો ખામ પંચાયત પાસે જાય, ખાપ સોરી ખાપ પંચાયત પાસે જાય?
તો અમે આપણે પદ્મકાંતભાઈ, અમારો મકસદ કોઈ પણ વ્યક્તિને રોકવા માટેનો છે જ નહીં. પહેલા હું આપને ફરીથી સ્પષ્ટતા કરું કે અમે મા બાપને નોટિસ આપવાની વાત કરી રહ્યા છીએ કે 15 દિવસ કે 20 દિવસ માટે નોટિસ, એટલે કે એને જાણ કરવામાં આવે કે તમારી દીકરીની સાથે હું મેરેજ કરી રહ્યો છું, તમે પરમિશન આપો કે ના આપો. એટલા માટે અત્યારે જે બનાવો બની રહ્યા છે એ એવા દુઃખદ બનાવો હોય છે કે માતા પિતા ગુમ થવાની ફરિયાદ લખાવે છે અને બીજાને ત્રીજા દિવસે એને જાણ થાય છે કે મારી દીકરી કોઈ સાથે ભાગી ગઈ છે. એટલે જો માતા પિતાને દીકરી ભગાડવાની હોય તો એને જાણ થવી જોઈએ કે ભાઈ, હું તમારી દીકરી સાથે 15 દિવસમાં લગ્ન કરી લેવાનો છું. મેં આપને હું એક વાત કરીશ કે હમણાં જુનાગઢ જિલ્લાના એક ગામમાંથી અમને બોગસ પ્રમાણપત્રો મળ્યા છે. એ બોગસ પ્રમાણપત્રો એવા છે કે જેમાં જાતિ બાતિ કોઈ વસ્તુ નહીં અને સર્ટિફિકેટ બનાવી દેવામાં આવે છે મેરેજના, અને એ સર્ટિફિકેટના આધારે એ દીકરીઓ સાથે 5-5 વખત લગ્ન થતા હોય છે. અમે એવું ઈચ્છીએ છીએ કે લગ્નની નોંધણી ગામમાં થાય, ગ્રામ પંચાયતની અંદર થાય, જ્યાં દીકરીનું ગામ હોય ત્યાં થાય. અને બીજું, મા બાપને એ બાબતની નોટિસ આપવામાં આવે, નહીં કે એની સહમતિ લેવાનો પ્રશ્ન બને, પણ માતા પિતાની સહમતિ માટે નોટિસ આપવામાં આવે તો જ એનો ઉકેલ આવે.
ઓકે,
મા બાપને જાણ થાય કે મારી દીકરી કોઈ દીકરા સાથે ભાગી રહી છે. મુખ્ય વ્યવસ્થા, કોઈ પણ વ્યવસ્થા જ્યારે આયોજન કરવામાં આવતી હોય છે ત્યારે એના નેગેટિવ અને પોઝિટિવ બંને પાસાઓ હોય છે.
જી જી
પણ અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં સમાજના લોકો તમામ એવું ઈચ્છી રહ્યા છે કે કોઈ પણ દીકરીને ભાગવું હોય, કોઈ પણ દીકરીને લગ્ન કરવા હોય તો એના માતા પિતાને જાણ હોવી જોઈએ.
દિનેશભાઈ, એક મુદ્દો આપે એક ચર્ચામાં અત્યારે મેં અમારા ધ્યાન ઉપર મૂક્યો, એટલે સમાજના ધ્યાન ઉપર મૂક્યો, અને એ છે ગેમિંગ. ઓનલાઈન ગેમિંગના રવાડે આજનો યુવાન ચડી ગયો છે. એ માત્ર પાટીદાર સમાજનો નહીં, કોઈ પણ સમાજનો હોય. પાટીદાર સમાજના આગેવાન તરીકે પાટીદાર સમાજની આપ ચિંતા કરો એ આપના પૂરેપૂરો અધિકાર છે. બીજા સમાજને પણ સાથે લઈ શકાય. મુદ્દો એ છે કે ગેમિંગ, ઓનલાઈન ગેમિંગ અને સાયબર ક્રાઇમ, આ બેમાંથી પાટીદાર યુવાનોને બચાવવા માટે પાટીદાર સમાજના અગ્રણી તરીકે તમારા જેવા યુવા નેતાઓએ શું શું સ્ટેપ ભરવાના છે, શું કરવાના છે?
જો હું આપને કહું કે સૌથી પહેલી શરૂઆત મોરબી સિટીમાંથી થઈ હતી કે મોરબીમાં દીકરા દીકરીઓને ખોટી રીતે ઓનલાઈન ગેમિંગમાં ફસાવવામાં આવે, પછી એની જમીન મિલકત દાગીનાઓ પડાવી લેવામાં આવે અથવા એના મા બાપ પાસેથી બેંકોની કે કોઈ પણ પ્રકારની માંગણી કરવામાં આવે અને પૈસાનો તોડ કરવામાં આવે. અમે આ બાબતે જાગૃતિ લાવ્યા છીએ કે કોઈ પણ દીકરો કે દીકરી ફસાય, કોઈ પણ રીતે ખોટી વાતમાં આવી જાય અને ઓનલાઈન ગેમિંગ હોય કે XYZ વ્યાજના ચક્કરમાં ફસાય છે, કોઈ પણ રીતે છેતરપિંડી થતા બનાવવામાં માણસે સુસાઇડ કરવાના બદલે આગેવાનોને જાણ કરવી જોઈએ, પોલીસ ફરિયાદ કરવી જોઈએ. અને આજે સરકારનો પણ અભિગમ સારો છે કે સરકાર આ બાબતોમાં એક સારી રીતે કડકાઈથી પગલાં લઈ રહી છે. તો અમે એ બાબતને જન આંદોલનના રૂપમાં લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ કે તમારી સાથે કોઈ અકસ્માત બને છે, તમારી કોઈ મિલકત ફસાઈ જાય છે, તમારું કોઈ બાળક આવી રીતે ફસાઈ જાય છે, અટવાઈ જાય છે અથવા તમને ફસાવવામાં આવે છે, તો તમે એને બાબતમાં ડરવાના બદલે, એનાથી કોમ્પ્રોમાઇઝ કરવાના બદલે, તમારી મિલકતો વેચીને પૈસા આપવાના બદલે તમે એમાં લોકોના, સમાજના આગેવાનો હોય કે પોલીસ સ્ટેશન સુધી પહોંચો અને આ બાબતને ઉજાગર કરો, જેથી તમારું અને તમારા દીકરાનું ભવિષ્ય સુધરી શકે અને તમારા બાળકનું જિંદગી બચી શકે. એટલે ઓનલાઈન ગેમિંગ હોય, વ્યાજ ચક્રમાં ફસાતા લોકો હોય, ટકાવારીથી ઊંચા ટકાવારીના પૈસાઓ આપીને એમાં ઘણા બધા પ્રકારના કહેવાય ને કે છેતરપિંડીઓ થતી હોય છે કે હું તમને પાછી જમીન લખી આપીશ ને પછી લખી આપતા નથી હોતા.
જી
આવી જે બધી બાબતો થઈ છે એ બાબતમાં એક જાગૃતિ અભિયાન જ ચલાવવામાં આવશે અને લોકોને પોલીસ ફરિયાદ કરવા અથવા જે જે લોકો આમાં મદદરૂપ થઈ શકે હોય એવા લોકોને જાણ કરવા માટેની અમારી મુહિમ રહેશે.
જી. દેશના ઉપર જાતિગત રાજકારણ અને એનો પ્રભાવ વધતો જાય છે. આ સવાલ એટલા માટે ઉઠ્યો કે હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપનાર અને આમ આદમી પાર્ટીએ તેમને સસ્પેન્ડ કર્યા એ ઉમેશભાઈ મકવાણા જે ધારાસભ્ય છે, તેમણે એવી વાત ઉઠાવી છે કે પાટીદાર એટલે કોઈ ઉચ્ચ સવર્ણ સમાજના લોકો રાજકારણમાં પ્રભાવી હોય છે. કોઈ દલિતને મુખ્યમંત્રી બનાવાયો હોય એવો કિસ્સો ગુજરાતમાં નથી. કોઈ દલિતને કોઈ સારી પોસ્ટ આપવામાં આવી હોય એવો આ ગુજરાતમાં કોઈ કિસ્સો નથી. એટલે જાતિગત રાજકારણ સવર્ણ લોકો ગુજરાતના રાજકારણને અજગરી ભરડો ભર્યો છે એમ એમનો કહેવાનો ભાવ છે. શબ્દ આ ન વાપર્યો હોય પણ ટોન આ હતો, એ અંગે આપ શું કહો છો?
જો ઉમેશભાઈ મકવાણાએ આજે એવું કીધું કે પાટીદાર પાસના સભ્યો ઘણા બધા લોકોની કારકિર્દી બરબાદ કરી રહ્યા છે. હું આપને કહીશ કે પાટીદાર આંદોલનથી થયેલા આંદોલનથી જે સમાજના, સવર્ણ સમાજને ફાયદો થયો, એસટી એસસી ઓબીસીને જે ફાયદો મળી રહ્યો હતો એથી વધારે અમે ક્યાંય માંગ્યું નથી.
જી
બીજું, અમે ક્યારેય પણ કોઈ પણ સમાજનો વિરોધ કર્યો નથી. આજે પાટીદાર સમાજ ગુજરાતના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં વસે છે, ત્યાં સાથે તમામ વર્ગના લોકો જોડાયેલા હોય છે. ખેતીવાડી હોય, ઇન્ડસ્ટ્રીઝ હોય કે ચાહે સામૂહિક કામ હોય, દરેક ગામમાં પાટીદાર સમાજ મદદરૂપ થતો હોય છે અને દરેક સમાજની સાથે એની મદદ લેતો પણ હોય છે. મુખ્ય બાબત એ છે કે ઉમેશભાઈ જે બાબત વાત કરી છે એ એમનો ફક્ત ને ફક્ત રાજકીય એજન્ડા છે અને એક આ જાતિગત વિભાજન કરવાનો પ્રશ્ન છે. એટલે હું એના જના પર સમર્થન આપતો નથી, કારણ કે દરેક પક્ષની અંદર દરેક વર્ગના લોકો હોય છે અને વસ્તીના આધારિત પણ ઘણા લોકો પક્ષો ધ્યાનમાં રાખતા હોય છે. આજે ઉમેશભાઈ મકવાણા પોતે એમ કીધું કે હું ઓબીસી સમાજમાંથી આવું છું, તો એમને પણ આ વિધાનસભાના દંડક બનાવવામાં આવ્યા છે અને એને પણ એક સીટ આપવામાં આવી છે અને એ જ બોટાદ વિસ્તારમાં પાટીદાર સમાજે જ એમને મત આપેલા છે. એટલે એ બાબતમાં હું બિલકુલ એનાથી વાતથી સહમત નથી અને એ વાતને હું વખોડી કાઢું છું.
સમાજના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે વારંવાર કોર્ટમાં જવું કે પોલીસ સ્ટેશનના પગથિયા ઘસવા એ યોગ્ય નથી. એ વાત જે લોકો એજ્યુકેટેડ છે, સમાજના સુધરેલા લોકો છે, એ માને છે કે વાત વાતમાં કોર્ટમાં દોડી જવું, પોલીસ સ્ટેશનમાં જવું એ બરાબર નથી. એના બદલે સમાજમાં રહીને પ્રશ્નોનો ઉકેલ આવે એવી કોઈ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, આવું ઘણા લોકો માનતા હોય છે. પંજાબ, હરિયાણામાં પણ આ પ્રકારની સિસ્ટમ છે. ખાપ પંચાયત, પાટીદાર સમાજ આવી કોઈ ખાપ પંચાયત ઊભી કરવા માગે છે કે કેમ?
જો પાટીદાર સમાજમાં ખૂબ જ લાંબા સમયથી ઉમિયાધામ હોય, ખોડલધામ હોય કે ગ્રામ્ય વિસ્તારોની સામાજિક સંસ્થાઓ હોય છે, ત્યાં સમાધાન પંચોથી માંડીને તમામ વસ્તુઓ ચાલતી હોય છે. આજે સામાજિક જે ઢાંચાઓ, જે એક પ્રસ્થાપિત થયેલા જે પ્રક્રિયાઓ છે, સામાજિક જે વ્યવસ્થાઓ છે, એમાં સમયાંતરે ઘણા બધા ફેરફારો થયા જ છે અને દરેક સમાજ પોતાના સમાજની જે રૂઢિઓ હોય છે, જે હોય છે, અને આપ જાણો છો કે ભારતની સંસ્કૃતિ પણ સામાજિક વ્યવસ્થાઓને આધારિત છે, ત્યારે સમાજના મૂળભૂત પ્રશ્નો જે એની છે, એની ઓળખ છે, એ ઓળખ જળવાઈ રહે એના માટેના પ્રયાસો દરેક સમાજ કરી રહ્યા છે. કોઈ પહેરવેશથી ઓળખાતો સમાજ છે, કોઈ ભાષા પરથી ઓળખાતો સમાજ છે, કોઈ મહેનતથી ઓળખાતો સમાજ છે, કોઈ પોતાની જાતિગત અલગ અલગ પ્રભાવી એની એક્ટિવિટી હોય એનાથી ઓળખાતો સમાજ છે. એટલે દરેક સમાજ પોતાની કંઈક ને કંઈક ખૂબીઓથી સંકળાયેલો આ સમાજ છે ને એનાથી જ ભારતની આખા આખા સમગ્ર ભારતની વિશ્વમાં ઓળખ ઊભી થઈ રહી છે.
કાગવડ, ખોડલધામ અને ઉમિયાધામ આ ધાર્મિક સ્થાનો છે અને એના પ્રત્યે માત્ર પાટીદાર સમાજ નહીં પરંતુ સમસ્ત સમાજ આસ્થા ધરાવે છે, શ્રદ્ધા ધરાવે છે. દિનેશભાઈ, આ ધાર્મિક સંસ્થાનો છે, ખાપ પંચાયત નથી જે બંને પક્ષને સાંભળીને એનો નિવેડો લાવે અને જે પોતાનો ચુકાદો આપે કે તમે આ કરો, આ ના કરો, આની પેનલ્ટી આટલી થશે, સમાજ તરફથી થશે, એવી ખાપ પંચાયતનો મારો સવાલ હતો.
આવી સિસ્ટમ હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
ના પદ્મનાભભાઈ, હું એ જ વાત કરી રહ્યો છું કે માની લો કે દાખલા તરીકે ખોડલધામ સંસ્થા ચાલી રહી છે, દરેક જિલ્લામાં એની ખાપ પંચાયતો આવેલી છે, ત્યાં સમાજના પ્રશ્નો આવતા હોય છે ને એને એ બાબતમાં સમાધાન કરવા માટે અથવા કાયદાકીય પ્રક્રિયામાંથી પાસ થવા માટે અથવા એનો શું રસ્તો સારી રીતે નીકળે એના માટેની પંચાયતો 100% ચાલુ જ છે, જેને આપણે ખામ પંચાયત નહીં પણ સમાધાન પંચ તરીકે અમે નામો આપેલા છે. એટલે એની કાર્ય પદ્ધતિ એ જ છે કે સમાજની અંદર થતા વૈમનસ્ય હોય, વિવાદો હોય કે ભાઈઓ ભાઈઓ કે પરિવારો જે ઝઘડા હોય છે એનો ઉકેલ કોર્ટ કચેરી નહીં પણ સામાજિક લેવલથી સમાજના આગેવાનોની આગેવાનીમાં આવી જાય એ માટેના પ્રયાસો સંપૂર્ણપણે ચાલુ રહ્યા છે.
અનામત આંદોલન વખતે પાટીદાર સમાજના લંબરમુછિયા યુવાનો કેટલાય મોતને ઘાટ ઉતર્યા, પોલીસની ગોળીથી વિંધાઈ ગયા. પરિણામ શું આવ્યું? હાર્દિક અત્યારે ભારતીય જનતા પાર્ટીના ખોળામાં જઈને બેસી ગયા છે. બીજા પણ પાસના આગેવાનો જેટલા લાભ મળી શકે એટલા લાભ મેળવીને બેસી ગયા છે, ચૂપ થઈ ગયા છે. નામો ગણાઈ શકો એમ છું, પણ આપણે ખોટો વિવાદ ઊભો કરવો નથી. પરંતુ દિનેશભાઈ, જેમને પોતાનો પુત્ર કે પોતાનો પતિ ગુમાવ્યો છે અથવા જેને પોતાનો બાપ ગુમાવ્યો છે આ આંદોલનમાં, એવા પોલીસ ગોળીથી વિંધાયેલા લોકોને, એ પરિવારને શું મળ્યું? આ સવાલ હજુ આજે પણ ગુમરાતો રહે છે. એનો જવાબ શું હશે?
પદ્મનાભભાઈ, બહુ હૃદયને ટચ કરે એવો સવાલ તમે મને પૂછ્યો છે, પરંતુ પ્રશ્ન એ છે કે પાટીદાર આંદોલનમાં હજારો લાખોની સંખ્યામાં યુવાનો, બેન દીકરીઓ, માતાઓ જોડાયેલા હતા. આ કોઈ હાર્દિક પટેલ કે દિનેશ બાંભણિયા કે અલ્પેશ કથિરિયા કે એવા 5 લોકોથી ચાલતું આંદોલન હતું જ નહીં. આ આંદોલનમાં હજારો લોકોનો ભોગ હતો અને એમાં સૌથી વધારે કોઈ ભોગ આપ્યો હોય તો અમારા શહીદ થયેલા પરિવારોનો છે. આજે જે કંઈ સવર્ણ સમાજ આજે ભોગવી રહ્યો છે એ ફક્ત ને ફક્ત પાટીદાર સમાજના શહીદ પરિવારોની આભારી છે અને અમે તો એ શહીદ પરિવારોના ઋણ માટે પાટીદાર સમાજ ક્યારેય એમાંથી ભાગ નહીં થઈ શકે, કારણ કે આ પરિવારોના એક દીકરા અને એના મોભીઓ કે એના પરિવારના જે મુખ્ય લોકો હતા એમનું જે ગોળીબારમાં મૃત્યુ થયું કે એના લઈને એના મૃત્યુ થયા તે સમાજ માટે ખૂબ જ મોટી શહીદી છે.
એ પરિવારના કોઈ સભ્યને નોકરી મળી? એ પરિવારના કોઈ સભ્યને નોકરી મળી ખરી?
એમાંથી જી, હું આપની વાત કરીશ કે મહેસાણામાં પ્રતિક કરીને જે દીકરો છે એમને નોકરી મળી છે. બાકીના પરિવારના સભ્યોએ હજી સુધીમાં જે કંઈ લોકોએ નોકરી અથવા ભણવાના જે પ્રશ્નો ચાલી રહ્યા છે એમાં અત્યારે સમાજ એની સાથે હંમેશા ઊભો છે અને કરે છે. સરકારી નોકરી મળવાનો જે પ્રશ્ન હતો એમાં સરકારે અમારી પાસે વાત સ્વીકારી નથી, એટલે અમે એના માટેના પ્રયાસો પણ દીકરીઓ અને દીકરાઓને ભણવાની તમામ વ્યવસ્થાઓ સમાજના લોકો તરફ કરવામાં આવી રહી છે.
આપે વાત કરી કે પાસ આંદોલનને ઘણા વર્ષો વીતી ગયા છે અને એ પછી પણ હજુ નોકરીની માટે હજુ યાચનાઓ કરવી પડે કે એની માટે માગણી કરવી પડે કે રજૂઆત કરવી પડે. દિનેશભાઈ, આ કમનસીબી નથી?
બિલકુલ, પાટીદાર સમાજ નહીં, દરેક સમાજ માટે આ કમનસીબીનો વિષય છે કે સરકારે કરેલી ભૂલમાં જે પરિવારોના દીકરાઓ દીકરીઓ ગુમાવ્યા છે એ દીકરાઓના પરિવારને નોકરી માટે પણ અમે એક આજે તમારી ચેનલના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે એ દીકરાઓ અને દીકરીઓના નોકરી માટે અમે કંઈ પણ કરવા માટે તૈયાર છીએ. જ્યારે એમનો સમય આવશે, જ્યારે એમને નોકરીની જરૂરિયાત ઊભી થશે. અત્યારે તો લગભગ પરિવારોમાં બાળકો ભણી રહ્યા છે અને અભ્યાસ પૂરો થવાની તૈયારીમાં છે, કોઈ અભ્યાસના મધ્યમાં પહોંચ્યા છે, તો એના માટેની જરૂરિયાત અમે ત્યાં પૂરી કરી રહ્યા છીએ. નોકરી માટે એની સંપૂર્ણપણે લડાઈ કરવામાં આવશે.
કમસે કમ એક આર્થિક મદદ મળે એવા પરિવારને કે જેમના ઘરમાં કોઈ કમાનાર નથી અથવા તો નોકરીમાં રહી શકે તેમ નથી, એવા પરિવારને એમના બાળકોને ભણાવવા માટે, એમને ગુજરાન ચલાવવા માટે એમને એક પેન્શન જેવી એક નાનકડી રકમ કે જે એમનું ઘર સુખી છે, કોઈની આગળ હાથ લાંબો ના કરવો પડે. અને પાટીદાર સમાજની દીકરી દીકરાઓ કોઈની આગળ હાથ લાંબો કરતા શરમ અનુભવે, એ બહાર માગવા નથી જઈ શકવાનો, એના માટેની વાત છે.
એમને માંગવાની જરૂરત નહીં પડે. પાટીદાર સમાજે જ્યારે આ બનાવો બન્યા છે ત્યારે પણ રાશિ એને આપેલી છે અને હજુ પણ એમનો અધિકાર છે. એને ગમે ત્યારે પાટીદાર સમાજની વચ્ચે ક્યારે પણ એને જરૂર ઊભી થાય તો સમાજ એને સામેથી એની જરૂરિયાતો પૂરી કરશે એવી અમને ખાતરી છે.
એક નાનકડો સવાલ છેલ્લો પૂછી લઉં, હાર્દિકને આમંત્રણ આપવાના છો આ ચિંતન શિબિરમાં?
જાહેર આમંત્રણ છે, તમામ લોકોને આવવા માટેનું આમંત્રણ છે, હાર્દિકભાઈ હોય કોઈ પણ હોય. પણ આ એક આંદોલનની
વ્યક્તિગત આમંત્રણ નથી આપવાના.
આમાં કોઈને વ્યક્તિગત આમંત્રણ આપવામાં આવ્યું નથી, પણ આ એક મિટિંગનો એજન્ડા એ પણ રહેલો છે કે જે ચૂંટાયેલા સભ્યો છે કોઈ પણ રાજકીય પક્ષોમાંથી, એમને અત્યારે બીજા સ્ટેપમાં કઈ રીતે બોલાવવા એના માટેની વિચારણા થશે.
Thank you Dineshbhai, આપે ખૂબ હૃદય ખોલી વાતો કરી. પાસ આંદોલન સાથે જોડાયેલા આગેવાનો ફરીથી સમાજ માટે ચિંતન શિબિર યોજવા જઈ રહ્યા છે. શુભકામનાઓ સાથે અહીં ચર્ચાનું સમાપન કરું છું. ફરીથી નવા વિષય સાથે આ પાવર પ્લે કાર્યક્રમમાં મળીશું. અત્યારે રજા આપશો.